તો ગુજરાતમાં તમામ બેઠકોને પાંચ લાખની લીડથી જીતવાના ભાજપે જોરશોરથી દાવા કર્યા, પણ આ તમામ દાવાઓ ભારે પડી એક મહિલા. બનાસમાં ગેનીબેનની આંધી ચાલી. બહેનની ડણક એવી હતી કે તેનાથી ગુજરાતમાં દસ વર્ષ બાદ કોંગ્રેસની જીતના દ્વાર ખુલ્યા.
ગત સોળ માર્ચે લોકસભા ચૂંટણી જાહેર થઈ ત્યારથી ગુજરાતની બનાસકાંઠા બેઠક ચર્ચામાં રહી, કારણ કે આ બેઠક પર પ્રથમ વખત બે મહિલા ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ હતો, જેમાં ભાજપની ક્લીન સ્વીપ પર ભારે પડ્યા ગેનીબેન ઠાકોર. બનાસકાંઠાવાસીઓએ ગેનીબેનનું મામેરું ભર્યું. બનાસકાંઠાની સીટ પર પ્રજાએ બનાસની બેન ગેનીબેન પર વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાજપના રેખાબેન ચૌધરી સામે ગેનીબેન ઠાકોરની ત્રેવીસ હજાર આઠસો ઓગણચાલીસ મતની લીડથી વિજય થયો. આ જીત સાથે જ ગેનીબેન ભાવુક થયા. તેમણે કહ્યું, જીવું ત્યાં સુધી બનાસકાંઠાની જનતાનું ઋણ નહીં ઉતારી શકું.
બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું હતું, એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ ગુજરાતમાં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદય
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ગેનીબેન ઠાકોર કોંગ્રેસનો લોકપ્રિય ચહેરો છે. બે હજાર સત્તર અને બે હજાર બાવીસ એમ બે ટર્મ સુધી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ગેનીબેને મોટો અપસેટ સર્જ્યો, જ્યારે તેમણે શંકર ચૌધરીને હરાવ્યા હતા. ગેનીબેન ઠાકોર સમાજના કદ્દાવર નેતા છે. તેઓ છેલ્લા પચીસ વર્ષથી રાજકારણમાં સક્રિય છે. ગેનીબેન પોતાના મત વિસ્તારમાં દરરોજ અનેક કિલોમીટરનો પ્રવાસ ખેડે છે. તેમણે દારૂના દૂષણ અને કુરિવાજ સામે અભિયાન ચલાવ્યા છે. બનાસકાંઠામાં ઠાકોર ક્ષત્રિય સમાજના સાડા ચાર લાખ મતદારો છે, તેથી તેમાંથી મોટા ભાગના મતદારો ગેનીબેનને કારણે કોંગ્રેસ તરફ વળ્યા હોઈ શકે છે. ગેનીબેનની જીત સાથે કોંગ્રેસ માટે ગુજરાતમાં નવા દ્વાર ખુલ્યા છે. બનાસકાંઠાના બહેનની ડણક એવી હતી કે દસ વર્ષ પછી પણ ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખુલ્યું છે. Bureau report, G S T V.